EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અરવલ્લી મોડાસા નગરપાલિકાના ખાતે નવા સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરાયું. માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની વિશેષ ઉપસ્થિતિમાં અરવલ્લીના મોડાસા ખાતે નાગરિકોની સુવિધા માટે સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના મોડાસા નગરપાલિકા વિસ્તારમાં સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. શહેરી વિસ્તારોમાં શહેરની વસ્તીની માંગને પહોંચી વળવા સંબંધિત શહેરી સ્થાનિક સંસ્થાઓ દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવે છે અને તેનું સંચાલન કરવામાં આવે છે. નગરપાલિકાઓ દ્વારા આપવામાં આવતી સેવાઓ જેવી કે મિલકત વેરો, વ્યાવસાયિક કર, જન્મ મૃત્યુનું પ્રમાણપત્ર, ગુમસ્તા ધારા નોંધણી, આરોગ્ય licence, hawkers licence, hall booking, tax વિભાગની અરજીની સ્વીકૃતિ, સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમ ફ્રી અને અન્ય જે વિવિધ સિટી સિવિક સેન્ટરના ઓનલાઈન તેમજ રૂબરૂ રીતે ઉપલબ્ધ કરવામાં આવશે. આમ તે નાગરિકો માટે વન સ્ટોપ શોપ તરીકે કામ કરશે. આ પ્રસંગે મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની વિશેષ ઉપસ્થિતિમાં અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. આ પ્રસંગે મંત્રી શ્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોએ સિટી સિવિક સેન્ટરના તકતી અનાવરણ કરી સેન્ટરની નાગરિકો માટે ખુલ્લો મુકાયો હતો. ઉપરાંત સેન્ટરની મુલાકાત લઈ ઉપલબ્ધ સુવિધાઓ અંગે અવગત થયા હતા. કાર્યક્રમમાં નગરપાલિકાના પદાધિકારીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.